છેલ્લા 24 કલાકથી ગીર સોમનાથ પોલીસ છે તે દેવાયત ખવડને શોધી રહી છે. તેની સાથે રહેલા જે તેના સાથીઓ હતા તેની પણ શોધખોળ પોલીસે હાથ ધરી છે, પરંતુ પોલીસ સૂત્રોમાંથી એવી માહિતી મળી છે કે પોલીસ છે તે દેવાયત ખવડના ઘરે પહોંચી હતી. જી હા, જે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામના રહેવાસી છે દેવાયત ખવડ, અને આજે ત્યાં ગીર સોમનાથની તલાલા પોલીસ અને એલસીબીની ટીમો છે ત્યાં પહોંચી હતી. દેવાયત ખવડના ઘરમાં ચકાસણી કરવામાં આવી હતી, પરંતુ દેવાયત ખવડ છે ત્યાંથી નહોતા મળી આવ્યા. એવું પણ મનાય છે કે દેવાયત ખવડના પરિવારમાંથી કોઈ સદસ્યની પોલીસે પૂછપરછ કરી હતી, તેનું નિવેદન લીધું હતું, તેનું સ્ટેટમેન્ટ લીધું હતું અને પોલીસે ઝીણવટભરી તેની પાસેથી માહિતી એકઠી કરી હતી. જોકે છેલ્લા 24 કલાકથી પોલીસ છે તે તનતોડ મહેનત કરી રહી છે. દેવાયત ખવડની સાથે એ 15 લોકો કોણ છે એની પણ પોલીસ ભાળ મેળવી રહી છે. સૌપ્રથમ તો દેવાયત ખવડની તલાશ છે તે કરવામાં આવી રહી છે, સાથે સાથે 15 લોકોમાં કોણ ક્યાંના છે, શું નામ છે, ક્યાં રહે છે, આ તમામ વિગતો છે એ પણ પોલીસ છે તે મેળવી રહી છે. હાલ પોલીસે અલગ અલગ 7 ટીમો બનાવી છે. અત્યારે 2 ગાડી દેવાયત ખવડની એવો દાવો છે કે મળી આવી છે, પરંતુ હજુ સુધી કોઈ આરોપી પોલીસના હાથમાં નથી લાગ્યો, જેને લઈને પોલીસ છે તે અત્યારે શોધખોળ સતત આ લોકોની શોધખોળ કરી રહી છે. જોવું રહ્યું કે પોલીસ દેવાયત ખવડ સુધી ક્યારે પહોંચે છે. દોસ્તો, તમામ ખબરો જોવા, આ કેસની તમામ અપડેટ જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.